એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ સાયન્ટિફિકલી પ્રૂવ છે કે તમે જ્યારે ટેન્શનમાં આવી જાવ ત્યારે તમને પરસેવો વધી જાય હાર્ટ વધી જાય બ્લડ પ્રેશર વધી જાય ઇટ હેપન્સ તો એ વખતે તમારા બ્લડ સ્ટ્રીમમાં બે હાર્મોન્સ રિલીઝ થાય છે કોટીઝોલ છે અને બીજું એપીનેફ્રિન છે જેને લીધે આ બધી ઇફેક્ટ આવે એ વખતે તમે જો ભગવાનનું નામ સ્મરણ ચાલુ કરો યુનિવર્સિટી યુનિવર્સિટી ઓફ ઓફ કર્યું એ એ એ વખતે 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 તમે તમે નામ ચાલુ કર દો પણ સ્પેરવિલની જેમ ઉપયોગ કરો પ્રેક્ટિસ હોવી જોઈએ તો તમારા બ્લડ સ્ટ્રીમમાં એન્ડોફીન નામનું એક હાર્મોન રિલીઝ થાય છે એ એન્ડોફીન છે અને અને આ બંને એના પ્રભાવને દબાવે તમને આમ કુલનેસ સ્ટેબિલિટી એનો તમને અનુભવ થવા માંડે તો નામ સ્મરણમાં તાકાત છે કે તમારા હાર્મોન સિક્રિશન ચાલુ કરી દે આવા નાના મોટા 50000 રિસર્ચ પેપર વૈજ્ઞાનિકોએ ધર્મ બાબતના અધ્યાત્મ બાબતના પ્રાર્થના નામ સ્મરણ મેડિટેશન મંદિર દર્શન સંતોનો સમાગમ શાસ્ત્રનું વાંચન એવા પચાસ હજાર રિસર્ચ પેપર તૈયાર કર્યા છે ધર્મના લોકોએ નહીં હા

એટલે ઘણા બધા સમાજના પ્રવાહ ઊભા થાય કે તમે તો ભણતરનું ભગવીકરણ કરો છો તમને તો બિનસાંપ્રદાયિકની અર્થ જ ખબર નથી બિનસાંપ્રદાયિકની વ્યાખ્યા જ આપણે ખોટી કરી નાખી બિનસાંપ્રદાયિકતા એટલે કોઈ ધર્મ નહીં બિન સાંપ્રદાયિકતા એટલે બધા ધર્મ સારા ને સાચા છે અને બધા દેશો બિનસાંપ્રદાયિકતામાં માને છે છતાં પોતાનો ધર્મ બરોબર પકડી રાખે છે ઇંગ્લેન્ડ જેવા દેશમાં કાયદો પસાર થયો છે કે ઇંગ્લેન્ડની ધરતી ઉપર ભણતો કોઈ પણ છોકરો હોય કોઈ પણ વિદ્યાર્થી હોય એ ધોરણ બાર સુધી અને ઇંગ્લેન્ડનો જ ઇતિહાસ ભણાવવાનો યુરોપનો નહીં રશિયાનો નહીં એશિયાનો નહીં અમેરિકાનો નહીં કેમ તો કે દેશ પ્રત્યેની અસ્મિતા જાગે પછી કોલેજમાં ગયા પછી એને કોર્સ લેવો તો લઈ શકે ભાઈ યુરોપિયન હિસ્ટ્રી ભણે બીજો હિસ્ટ્રી ભણે બારમા ધોરણ સુધી અને બ્રિટિશ હિસ્ટ્રી જ ભણવાનો આ કાયદો બિલ આપણે પસાર કરવા જઈએ તો અહીંયા કેટલું તંત્ર ઊભું થાય કે તમે તો ભગવું ભગવીકરણ કરો છો પણ દેશની અસ્મિતા તો આવી જાય ને પણ ચિંતા નથી આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીએ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં એનઇપી વીસ માં મૂકી દીધું છે એટલે થશે અત્યારે તમે કોઈ પણ એરપોર્ટ ઉપર જાઓ તો દરેક એરપોર્ટ ઉપર તમે સિક્યુરિટી ક્લિયર કરો એટલે સ્ક્રીન ઉપર દેશભક્તો અને આઝાદીની લડત લીધી હોય એ બધાના ઇતિહાસ સ્ક્રીન ઉપર આવે છે આપણે તો નામ જ નથી સાંભળ્યા આ લોકોના બોલો આપણે મુખ્ય દસ પંદર નામ ખબર છે એવા એવા લોકોના નામ છે એવા એવા ઇતિહાસ છે અત્યારે અમે એક જગ્યા અમે એ વાંચ્યો એક જણાનો ઇતિહાસ ઓરિસ્સાની એક વ્યક્તિનો બાર વર્ષનો છોકરો એને અંગ્રેજોને જે હંફાયા છે એનો ઇતિહાસ સ્ક્રીન ઉપર અમે હમણાં મુંબઈ એરપોર્ટ ઉપર વાંચ્યો આપણે તો કેટલા છે એ આપણને ભણાવવામાં આવે જેમાં આપણા પ્રધાનમંત્રી પ્રધાનમંત્રીશ્રીએ કીધું કે ખાલી મોગલો ઉપરથી આયા અને અંગ્રેજો આયા એટલું જ આપણને ભણાવે છે આપણે બધા ઇતિહાસમાં એટલું જ ભણી મોટા થયા છીએ એ બહુ સિસ્ટમેટિક રીતે દેશને તોડવાની સિસ્ટમ છે તો હવે આ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં આ બધાની વાતો આવશે બાર વર્ષના છોકરાને અંગ્રેજોએ ફાંસી ઉપર લટકાયો ફાંસી ઉપર લટકતા લટકતા એ બોલતો હતો કે વંદે માત્ર હું બીજો જન્મ લઈને તારી સામે લડીશ બાર વર્ષના છોકરાની સ્પીરિટ આ સંસ્કાર આપણે આપણા દેશને આપવાના છે આપણા દેશ પાસે બધું જ છે વી આર ધ યંગેસ્ટ નેશન ઇન ધ વર્લ્ડ પાંચસો ને ચાલીસ મિલિયન ચોપન કરોડની ભારતની વસ્તી પાંત્રીસ થી નીચેની વર્ષની છે શું ના થઈ શકે આપણાથી બધું જ થઈ શકે એટલે પહેલી વાત આપણે કરી સંપ બીજી વાત આપણે કરી વ્યસન મુક્તિ ત્રીજી વાત આપણે કરી શ્રદ્ધાથી આવી નાની મોટી સેવામાં જોડાવાનું ચોથી વાત આપણે કરી પરિવારને સંસ્કાર આપવાના પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવાની અને છેલ્લી વાત કરી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવાના તો તમને જીવનમાં સુખ શાંતિ અને આનંદ રહેશે અને મોર ધેન ધેટ સિત્તેર 80 વર્ષે તમે તમારી છાતી ઉપર હાથ મૂકીને આમ થપ થબાવીને બોલી શકો કે યસ મને ભગવાને સિત્તેર 80 વર્ષનું જીવન આપ્યું તો હું પણ જીવન જીવ્યો અને છેલ્લી વાત કરવાની જે પ્રમુખ સ્વામી મહારાજે કરી કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા એનાથી પોતાનું આત્માનું કલ્યાણ થાય એ પણ મનુષ્ય જીવનનું ફળ છે જે આપણે સેવા કરીએ સમાજ સેવા ઉત્તમ સેવા છે જન સેવા પ્રભુ સેવા છે સ્વામી આપણને આ છે પણ પ્રભુ સેવા સેવા ખાલી જન સુધી નથી આ પહેલું અને મોટું અગત્યનું પગથિયું છે આનાથી આગળ શ્રીમદ ભાગવતમાં જે નવધા ભક્તિની વાત લખી છે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ ત્યાં સુધી પણ પહોંચવાનું છે જે હું તમને એક વાત તર્કથી સમજાવું તમે એમ કહો કે મને આ ભાષા આવડે છે તમે એમ કહો મને અંગ્રેજી ભાષા આવડે છે તમને એબીસીડી આલ્ફાબેટ છવ્વીસ બોલતા આવડી ગયા એટલે ભાષા આવડી કહેવાય કે ના આવડી કહેવાય મને કહો જો હા પાડશો તો હું આર્ગ્યુમેન્ટ કરીશ ના પાડશો તોય કરીશ તમે એમ કહો મને ઇંગ્લિશ આવડે છે તમને એબીસીડી આવડતી હોય ને તો પણ ઇંગ્લિશ આવડ્યું કહેવાય પણ છતાંય ભાષા આવડી ના પણ કહેવાય ને કારણ કે તમને જે શબ્દ પ્રયોગ નથી આવડતા સ્પેલિંગ નથી આવડતા શબ્દોને ગોઠવીને એક વાક્ય બનાવતા નથી આવડતું એ બધું શીખવાનું ને એટલે પહેલા એબીસીડી શીખાય પછી શબ્દો શીખાય પછી શબ્દોની ગોઠવણી આવે પછી વાક્યની રચના થાય ગ્રામર શીખવું પડે વ્યાકરણ પછી તમે ભાષા લખી શકો બોલી શકો અને સાંભળીને સમજી શકો એ ત્રણેય વાત આવે ત્યારે તમે ભાષા શીખ્યા કહેવાય એમ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નું પ્રથમ મોટું પગથિયું એ જન સેવા છે પછી આગળ આગળ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નિષ્ઠા એ પણ એને આ પાછળના પગથિયા છે તો આપણે ત્યાં સુધી પણ પહોંચવું છે એટલે જન સેવા એ જ પ્રભુ સેવા નહીં જન સેવા અને પ્રભુ સેવા પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસમાં એકસો ને બાંસઠ પ્રકારની સામાજિક શૈક્ષણિક સાંસ્કૃતિક તબીબી પર્યાવરણ લક્ષી પ્રવૃત્તિઓ ચલાવી અમને અગિયારસો સંતોને એની સેવામાં રાખ્યા અમે પણ આઠ દસ કલાક નાની મોટી સંસ્થાઓ ચલાવીએ છીએ જેમ કોરોનાની વાત કરી નરેશભાઈએ એમ અમે ત્યાં આટલા ત્રણમાં બરોડામાં પીક ઉપર હતું જ્યારે આ એપ્રિલ મેમાં સેકન્ડ વેવ એપ્રિલની બારમી તારીખે સવારે નિર્ણય થયો કે આપણે ફિલ્ડ હોસ્પિટલ ઊભી કરી એપ્રિલની પંદરમી તારીખે એટલે છન્નું કલાકમાં અમે પાંચસો ઓક્સિજન બેડની હોસ્પિટલ ઊભી કરી દીધી મંદિરના કેમ્પસમાં પાંચસો ઓક્સિજન બેડ આખું ફાઉન્ડેશન કરી એની ઉપર તેર હજાર લિટરની લિક્વિડ ઓક્સિજનની ટેન્ક અને એક એક બેડ સુધી કોપર ટ્યુબિંગ એમાં અમે સંતો અને કાર્યકર્તાઓ બધા રાત દિવસ સેવા કરી બાવીસો પેશન્ટે ટ્રીટમેન્ટ લીધી અમે ભગવાનને પ્રાર્થના કરેલી કે મંદિરના કેમ્પસમાં ફિલ્ડ હોસ્પિટલ ઊભી થઈ છે તો અહીંયા કોઈ પોતાની જાન ગુમાવો જોઈએ નહીં અહીંયા જે પણ પેશન્ટ આવે એ સાજા થઈને જાય અને એમના પરિવાર સાથે પાછા પહોંચી જાય ભગવાને કૃપા કરી અને અમારી ફિલ્ડ હોસ્પિટલમાં બાવીસો પેશન્ટમાંથી એક પણ વ્યક્તિએ દમ છોડ્યો નથી બાજુમાં અમારી નિરામય હોસ્પિટલ છે જે બીએપીએસ સંસ્થાની છે ત્યાં ત્રીસ બેડ છે ત્રીસ બેડ તો અમે દોઢ વર્ષ સુધી કોરોનામાં ચલાવ્યા દોઢ વર્ષ સુધી ત્યાં આપી ટ્રીટમેન્ટ આ બધા પેશન્ટ એના સગાવાલા ડોક્ટર્સ પેરામેડિકલ સ્ટાફને ત્રણ ટાઈમનું જમવાનું મંદિર તરફથી અમે આપતા સવાર અગિયાર વાગે કંઈ ફ્રૂટ સાંજે ચાર વાગે ટી કોફી કૂકીઝ બિસ્કિટ્સ આપતા હતા બધી જ વ્યવસ્થાઓ કરી પણ સાથે સાથે એ હોસ્પિટલમાં સવાર સાંજ ઓડિયો સ્પીકર સિસ્ટમ ઉપર ભગવાનના નામ સ્મરણની ધૂન પણ વાગે આરતીના સમયે આરતી પણ થાય આ સાયન્ટિફિકલી પ્રૂફ છે જેટલા ડોક્ટર્સ બેઠા હશે ને ખબર પડશે કે સ્પિરિચ્યુઆલિટી હેઝ પાવર ટુ હીલ અધ્યાત્મમાં તમારા રોગને નાબૂદ કરવાની શક્તિ છે મ્યુઝિકમાં પણ છે મેડિટેશનમાં તો તો હોય જ ને એટલે આપણે કોમ્બિનેશન જોઈએ છે વિજ્ઞાન આપણને સ્વસ્થ મનુષ્ય આપે છે અધ્યાત્મ આપણને સ્વસ્થ માનવતા આપે છે આપણે બે જોઈએ છે સ્વસ્થ માનવ અને સ્વસ્થ માનવતા બેય જોઈએ છે એટલે વિજ્ઞાન અને અધ્યાત્મ બંનેની જરૂર છે